હેમાંગભાઈ, અત્યારે મોટી દુર્ઘટના બની, દુર્ઘટના પછી બચાવની કામગીરી વડોદરા અને આણંદ બંને તરફથી થઈ રહી છે. અત્યારે શું સ્થિતિ છે? તમે ઘટના સ્થળે પહોંચ્યા કે કેમ?
જી, જે પ્રકારે વહેલી સવારે આ ઘટના બની, ઘટના બની ત્યારે ઘણા વાહનો ત્યાં હતા અને મહીસાગર નદી એ ખૂબ મોટી નદી છે અને એમાં જ્યારે વાહનો ખાબક્યા એના કારણે આપણે ઘણા આપણા સદગતનો જીવ ગુમાવ્યો છે અને અમુક લોકો ઈજાગ્રસ્ત છે. જ્યારે આ ઘટના ઘટી ત્યારે સ્થાનિક તંત્રમાં મામલતદારથી લઈ અને કલેક્ટર સાહેબ સુધી પણ ત્યાં પહોંચી ગયા હતા અને જે પ્રકારે એસડીઆરએફ, એનડીઆરએફ અને ગામના જે સ્થાનિક તરવૈયાઓ હોય એમના માધ્યમથી રેસ્ક્યુ ઓપરેશન ચાલ્યું છે અને જેટલા પણ લોકોને બચાવવામાં આવ્યા છે એમને તાત્કાલિક ધોરણે એસએસજી હોસ્પિટલ અને નજીકની જે રેફરલ હોસ્પિટલ્સ છે ત્યાં જે પ્રકારની એમને સારવાર જોઈતી હોય એ પ્રકારે એમને ત્યાં મોકલવામાં આવ્યા છે.
હમ હેમાંગભાઈ, આ દુર્ઘટના કોઈ પહેલી વાર બનેલી દુર્ઘટના નથી. સત્તા પક્ષને હંમેશા થતા સવાલો અને દુર્ઘટના પછી એકના એક જવાબો કેમ?
આ જે દુર્ઘટના છે એ ખૂબ જ દુઃખદ દુર્ઘટના છે અને આ બ્રિજ વિશે જો હું આપને વાત કરું તો આ બ્રિજની ઓલરેડી મંજૂરી આવી ગઈ હતી અને ટેન્ડર સ્ટેજ પર આ બ્રિજના નવનિર્માણનું કામ પણ ચાલુ હતું, પરંતુ જે કંઈ પણ બન્યું છે એમાં જો કોઈ બ્રિજ હોય અને એના ઉપર વાહન વ્યવહાર થઈ જ ન શક્ય હોય અને તો પણ અધિકારીશ્રીઓએ આ બ્રિજ જો ખુલ્લો મૂક્યો હશે તો કલેક્ટરશ્રી એની તપાસ પણ ચાલુ કરાવી દીધી છે અને એને લઈને પણ જે કંઈ પણ યોગ્ય કાર્યવાહી હશે એ કરવામાં આવશે.
હમ હમ વડોદરાથી અત્યારે શું કામગીરી થઈ રહી છે હેમાંગભાઈ, કારણ કે તમારા અંડરમાં છે વડોદરા?
જી, વડોદરામાં તો જે સારવાર છે એના ઉપર અત્યારે ધ્યાન આપી રહ્યા છે અને જે તંત્ર છે, કારણ કે માનનીય વડાપ્રધાન શ્રી અને માનનીય મુખ્યમંત્રી શ્રી બંને સહાય જાહેર કરી છે એને લઈને અને જે જેટલી પણ સારવાર જેમની કરવાની છે એ તમામ ખર્ચ પણ સરકાર ઉપાડવાની છે, એટલે એને લઈને તંત્ર અત્યારે કામે લાગ્યું છે.
હમ હમ Okay, thank you so much Hemangbhai.
જી, નમસ્કાર.